હાલો મિત્રો, અમારી આ વાડી છે. હું જયાબેન બારડ બોલું અને આજે હું બિયા વાવવાની છું. ચોમાસું આ મારું લીલી છે, સોપારીનું ઝાડ છે, પછી આ નાગરવેલ છે અમારી. ને હવે આપણે હાલો અહીંયા છે ને વાવશું ગુવાર ને એવું શાકભાજી થોડુંક વાવશું. તો એના માટે જો આવી રીતે હું થોડું બનાવીને ગુવાર વાવું છું. ગુવાર ને ભીંડો ને થોડું બકાલું બધું વાવીએ ને તો ઘરનું ઓરિજિનલ ખાવા થાય આપણે. જોઈ શકો છો તમે, જો આવી રીતે ખાડો પાડીને ચોમાસું આવે ને તો વાવી દઈએ ને ચોમાસામાં, તો પછી આપણે ખાવા થાય ઓરિજિનલ શાકભાજી. ને ચોમાસામાં પાણીની ને કંઈ ચિંતા ન રહે આપણે, પાણી પાવાની બધું થઈ જાય સરસ. જો આવી રીતે એક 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 ફૂટનો એટલો ગાળો રાખી, અડધા ફૂટનો, તમે આમ વાવી શકો છો. જો હું વાવું છું ને આવી રીતે, અને આને ઉગતા કેટલું પંદર દિવસ લાગે. પંદર દિવસમાં તો અઠવાડિયામાં ઉગી જાય. આ બે મહિનામાં તો થવા માંડે બધું શાકભાજી. જો આપણે ગવાર વાવ્યા, ગુવાર વાવ્યા અને હું હવે ભીંડાના બી વાવીશ, મરચાના બી વાવીશ. મરચાના બી આપણે છે ને રોપ કરી શકીએ આવી રીતે. આવી રીતે વાવી શકો છો તમે. આ ટેટીના બિયા છે. આવી રીતે વાવી શકો. પછી આ વાવ્યો છે મરચાં. તો આપણે આને વાવશું આ બાજુ. આવી રીતે જો મારી વાડીમાં રીંગણી છે, પોપીઓ છે, આ બધું ઓરિજિનલ થઈ શકે. આમાં લીંબુડીમાં લીંબુ આવ્યા છે સરસ.
જો આમાં લીંબુડી છે, આમાં લીંબુ આવેલા છે, તમે જોઈ શકો છો નજીકમાં આવી રીતે જો ઘણા બધી લીંબુ આવ્યા છે. જો મારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમે કઈ તાલુકામાંથી જોઈ રહ્યા છો કે જિલ્લામાંથી જોઈ રહ્યા છો એ પણ મને કહેજો કમેન્ટમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.